કોણ સારું અડધી રાતના હા નહીં ખાતા. હલો, હા અત્યારે આવો. હા તે તમે આવો તે હું તમને લેવા આવું. સારું. મહેમાને લોહી પી જાય. હાય મહેમાને પનોતી લાગે. જાતા જાતા સકન અપસુકન કરી દીધા. મહેમાને બુંદિયાળો હાલો તને હવે ગારો ગારો તન થઈ ગયા આપડે તો હવે.
મહેમાન ચારના નીકળે, હજી કાંઈ નહીં. બાઇકનો અવાજ આવે ને બત્તી દેખાય, લાગે ઈજાથી આ બાજુ. મહેમાન ચમ આટલી વાત કરી?
એટલે આગળ પડી ગયો તો.
વાજુ તો નહીં?
ના વાજે તો કોઈ નહીં.
મને ના પાડે તો મારો ઉભરો જોયો નવો.
ના ના નહીં પાડું, તમે બેસજો.
હેડો.
હા
ચલો. મહેમાન તમે શું, તમે ચો આવા ગારા ઊભું રાખો બાર કોઈ પડે?
એટલે મહેમાન જુઓ હવે ગારો હોય. એટલે હું મહેમાન વાયકણ જ ગારામાં પડ્યો તો. હોવે બેહો એટલે તમે, હું ગોદડું લઈને આવું.
હું
હા
મહેમાનો લાગે કોઈ હરે હોય તો ઘરે સારું નહીં રાખતા. ઘરનું અગલું ચું હોય ગારો ગારો. મારા કરતી દાળ તો એ સારું હતું. રડો કૂટવા મહેમાન આવેલા.
ઉભા રહો મહેમાન, ગોદડું પાછું.
મહેમાન શું ચાલે?
ઓ અમાર શાંતિ ચાલે. હા.
હાલ તો શું કામ ધંધો?
હાલ તો શું ધંધો હોય, મગફળી તો જો પલળી જઈ આપણે તો.
બધી
બધી પલાળી નાખી,
હજી નહીં કટાઈ?
કશું ઘટાઈ જ નહીં.
ચમ
પલાળી દીધી, શું ઘટાવી કહો?
આટલા દાડે તો શું કર્યું?
આટલા દાડા કશું કર્યું ના, ભેગી કરી અને વખોડી અને વરસાદ આવી ગયો.
હવે તો ઘટાઈ, હવે તો ઘટાઈ. મહેમાન તમારામાં બુદ્ધિ છે, પાણી તો પાવ.
ચમ? એટલે આ મહેમાન પાણી પાવાનું જ ભૂલી ગયો હું. હારે લાવો તમે, બેહો બેહો, હારે લઈને આવો.
લેતા મહેમાનને બુદ્ધિ બુદ્ધિ આને લાવે.
લ્યો મહેમાન, પીઓ પાણી. તો મહેમાન આપણે હવે ચા બનાવીએ.
બનાવજો ચા બનાવ.
હા, હું ચા બનાવીને આવું એટલી કા તમે બેહો.
હા હું બેહું જો ચા બનાવતા.
હા મહેમાન, દૂધ નહીં, ઉકાળો બનાવવો પડશે.
હા મહેમાન ઉકાળો તો છે ને પીવું.
હા તો હું અમારા પાડોશી બાજુમાં રહ્યો ને, એ હું દૂધ લેતા આવું, જો હોય તો લેતા આવું.
હા જો લેતા હું બેહું છું.
હા લીલુભા, ઓ લીલુભા, દૂધ હતું?
શું?
દૂધ
ના, દૂધ હતું પણ બળાને ઢોર નાખ્યું. શું કરું બધું?
એવું? અમારા મહેમાન આયા તે દૂધ જોતું હતું, અમારે પેસે દોવા નહીં દીધું આજ.
ના, દૂધ હતું પણ બળાને ઢોર નાખ્યું.
હા હેડો તાન.
તમે જમું, મહેમાન જોડે બેઠો.
હા હા, મહેમાન આયા કણ.
સારું.
મહેમાન દૂધે નહીં
હું નહીં તો જો બનાવ.
તો આ ઉકાળો પીવો પડશે મહેમાન. હા તે હું ઉકાળો બનાવો, તમે બેહો કણ.
આ બનાવજો ચા.
હા મહેમાન,
આ મેં શું ચાલે?
અમારે ચાલે જાય, તમારે શું ચાલે?
સારું ચાલો ભાઈ.
આવો મહેમાન, આવો મહેમાન.
આવ
ઈ તમારા મહેમાન
ના, પેલો કંજૂસ નહીં ના મહેમાન આ તો.
મહેમાન તો કંજૂસ છે.
ચમ
તો ચા પાયો
ના હજી તો હું આન મન રોબ રોબ નહીં કીધું.
તો ચોય મહેમાનને બોલાવજો.
મહેમાન ઓય આવજો.
હા એ આયો
હા આવી.
મહેમાન, ખોડે નહીં હોય, શું ચા બનાવું?
અમે કંજૂસ તારા છીએ દાડા કશું હોય.
અરે તારા ઘેર તાન શું હોય એટલે યાર,
આ ગયા તો બધુંય પડ્યું.
તાર લેતા તાની કેમ ચા, હું ચા બનાવી દઉં, પાઈ દઉં મહેમાનને.
મહેમાન કોક કરો કે ચા પીવો.
એટલે મહેમાન કશું નહીં, ચાય નહીં, ખોડે નહીં, શું કરશું?
હવે તો શું કરીએ? જાઓ કોક કરો કે.
હારા હું કોક કરું.
આજો
તમે લાગો અને કદી કશું વાપર્યું નહીં લાગતું. આ તો એક નંબરનો કંજૂસ હશે.
ચમ?
આ તો અમે ઓય જાતા હોય ને ખેતરમાં, તો એ અમે જતા હોય ને તો એ બોલાવાય નહીં ને અમે બેઠા હોય ને તમારા જોડે, જો અમે આમ બેઠા હોય ને આઈને રાતે તમારા જોડે આમ બેઠા હોય ને તો જતો રે ભાવ.
હા, હા, આવે તમારી જોડે
આવે નહીં ને યાર. ખાલી કીધું ને મસ્ત તો ચા બનાવતા ઘેર હતા, અમે પીવા આવીએ. અલા તારી કાલ આવજો, કાલ આવજો એવું કરી.
તો કંજૂસ લાગે.
એક નંબરનો કંજૂસ શું આ તો.
મહા કંજૂસ હતો. મને ખબર નથી, નકર હું તો ના આવત. હવે આજ પછી આ કદી ના આવું.
હવે કોણ આવશે ને જુઠ્ઠું બોલશે કે કોક થયું.
મને એવું જ લાગે ચાય નહીં પાવ.
નો અમે એવાના યા કશું હોતું નહીં ઘરમાં.
મને લાગે હવે મને ચા નહીં પવાય, કોક મોહલું ગાંઠશે હવે.
એના ઘરમાં હોય તો મારો કંજૂસ પીડા કરે હે.
કંજૂસ ઉગડા કરે.
ના હોય તો અમારી ઘરે હેડો ચા પીવા.
ના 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 ના, જોઈએ પાવ નહીં પાવ,
હારો જોઈએ.
જોઈએ પાવ.
એ હાય, મેં મને શું પાવાનું? ચા ને બા બધું ઢળી ગયું.
આ કંજૂસ શું કરું લ્યા?
અરે, હું કર્યું કંજૂસ તું એ?
એટલે ચા ઢળી ગયો,
મહેમાન, આ શું કર્યું તમને?
તો યાર ચા ઢોળાઈ ગયો.
ચા બધું ઢળી ગયો, શું કરવાનું?
મારે ચા પીવો તો
તારા તો
તું તો યાર મહેમાને ચાય
તો
હાથે પૈસા શી કશું.
પાયો નહીં.
મહેમાનને ચા પીધા વગર જવા દઉં તો મહેમાનને ખોટું લાગશે. એમાં ચા ઢળી ગયો, હાથમાં લપસી ગયા.
મારે નહીં પીવો.
ના ના મહેમાન હેડો અમારી ઘર.
હા, મારે ચા નહીં પીવો. હવે હું ગયા જોજો, મારે નહીં પીવો કોઈ ના.
ના મહેમાન ઉભા રહો.
ના ના મહેમાન.
ઓય મહેમાન મારો, એ મહેમાન, સારું કર્યું અમે જતો રહ્યો મહેમાન. અમે લેવા જાતો હતો ને તાણે જ અપશુકન કર્યા તમારા. મને પાડે તો સારું કરી જ્યો હોય લેતો ને લેતો. હવે તો કોઈ દા લેવા આવવાનું કે તો જાવું નહીં, કોઈ દા બોલાવા જ ના હોય નહીં કન હોઈ જવા વાળી કરી મારે તો. મચ્છરિયા લોહી પી જા હોય તો. સોટાઈ ચાલુ થઈ ગયા. હા, આ વરસાદ એ ઊંઘવા દે એમ નહીં કે મહેમાન એ ઊંઘવા દે એમ નહીં. આ ગોદડા બોદડા બધું લઈને ઘર ભેગા થઈ જવાનું. આ બાપા રે, મોચો એ બહુ વજન વાળો છે.